નમસ્કાર. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ઇનોવેશન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત મારા નવતર પ્રયોગનું નામ છે મારું વ્યાકરણ મારી શક્તિ. માતા છે ગુજરાતની ધરતી, વર્તનની એ માટી છે, એ માટીના મૂળ છે મારા, ભાષા છે ગુજરાતી મારી. કહેવાનું મન થાય કે બજારની પરિભાષામાં જો કહીએ તો માંગ અને પુરવઠો, કે માંગ ઘટે એમ પુરવઠો ઘટે, સમયાંતરે ઉત્પાદન ઓછું થાય અને એક સમય એવો આવે કે તદ્દન નિષ્ક્રિય અવસ્થામાં થઈ જાય. મારી ગુજરાતી ભાષા જે આજે શુષ્ક સૂકા નિયમોથી જે ઘડાયેલ છે, તો એ વ્યાકરણને મારે મારા આનંદદાયી પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને શીખવવા માટે જે પ્રવૃત્તિઓ કરી છે એ ઇનોવેશન કરવાનો મને વિચાર મારી શાળામાં ધોરણ છ થી આઠમાં જે અભ્યાસ કરતા બાળકો હતા એ બાળકોને પ્રવૃત્તિ દ્વારા શીખવવા મેં આ નવતર પ્રયોગનો વિચાર આવ્યો. મારી સામે જે ભાષાની જે સમસ્યા હતી વ્યાકરણગત, એ વ્યાકરણગત સમસ્યાને પ્રવૃત્તિમય અને આનંદમય બનાવવા માટે મેં મારી શાળામાં આ પ્રવૃત્તિઓ હાથ ધરેલ છે. જેવી પ્રવૃત્તિઓ વ્યાકરણના મુદ્દાઓની વાત કરીએ તો વ્યાકરણનો મુદ્દો છે પહેલો કર્તા, કર્મ અને ક્રિયાપદ. તો એ કર્તા, કર્મ, ક્રિયાપદ મુદ્દાને જ્યારે આપણે ચિત્રાત્મક, વર્ણનાત્મક અને આનંદદાયી પ્રવૃત્તિ દ્વારા બનાવવા માટે એક બોક્સ છે, એ બોક્સમાં જુદા જુદા કર્તા, કર્મ, ક્રિયાપદના કાર્ડ છે. જે બાળકો એ કર્તા, કર્મ, ક્રિયાપદના કાર્ડોને ઝડપથી ગોઠવી આપશે એ વિજેતા બનશે. આવી જ રીતે રૂઢિપ્રયોગ જે છે એ રૂઢિપ્રયોગમાં પણ કલર કોડ સાથે કલર કોડ સાથે એને મેચ કરવાનો રહેશે અને આ રીતે બાળક ઝડપથી રૂઢિપ્રયોગ અને એનો અર્થ સમજી શકશે. તો આ રીતે બીજી પ્રવૃત્તિની જો વાત કરીએ તો એ છે વિશેષણ. વિશેષણના જે આપણે પ્રકારો છે એ બાળકોને ઝડપથી અને આનંદદાયી સારી રીતે સમજવા માટે મેં એક બોક્સ બનાવેલ છે. એ બોક્સમાં જુદા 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 વિશેષણના ભાગ છે. તો જે બાળક પોતાની સ્ટીક અને એ સ્ટીકમાં બધા અક્ષર અને નામ લખેલા છે, તો એને પહેલાં સમજાવટથી અને ત્યાર પછી એ બાળક પ્રવૃત્તિમય રીતે એ બાળકની સ્ટીક પોતાના જે તે વિશેષણના બોક્સમાં મૂકશે. તો આવી જ રીતે શાળામાં અન્ય પ્રવૃત્તિઓ જેવી કે સંયોજક, નપુંસક, પુલ્લિંગ, સ્ત્રીલિંગ આવા જે લિંગ પરિવર્તનો છે એ બાળક ઝડપથી અને સારી રીતે કરી શકે છે. તો આ રીતે ટૂંકમાં જો વાત કરીએ તો મારી શાળામાં જે બાળકો વ્યાકરણથી જે સૂકા નિયમોથી જે અવગત હતા એ અવગતને મેં આનંદદાયી રૂપે બાળક શીખે એ મારો પ્રવૃત્તિનો આશય રહેલો છે. છેલ્લે મને આ પરિણામ એ મળ્યું કે જે બાળકનો હેતુ હોય છે એ હેતુ હું સર કરી શક્યો છું, કારણ કે બાળક જે પહેલાં ત્રિમાસિક કસોટી, સત્રાંત પરીક્ષામાં જે ગુણ છોડી દેતા હતા એ હવે સારી રીતે કરી શકે છે. તો આ મારી ઉપલબ્ધિના કારણે લગભગ એક વર્ષ જેટલો સમય મેં આ શાળામાં બાળકો સમક્ષ વ્યાકરણ મૂક્યું પ્રવૃત્તિમય, તો બાળક સારી રીતે હવે એ વ્યાકરણના મુદ્દા શીખી શકે છે, સમજી શકે છે. અંતે એટલું હું કહીશ કે આ પરિણામથી બાળકોને તો સારું પરિણામ મળ્યું જ છે, પણ હવે પછીના બાળકો જે આવનાર છે એ બાળકોને પણ આ રીતે શીખવવાનો મારો ઉદ્દેશ્ય રહેલો છે. અંતે હું એટલું કહીશ, ટૂંકમાં મને એક પંક્તિ યાદ આવે છે કે હે ઈશ્વર, હે ઈશ્વર, બાળ હૈયામાં ઉતરી, બાળ હૈયામાં ઉતરી અને તમે એ તમે એના જીવનને સાચી રીતે સમજવાનો અને આપના દૈવી સંકેતો જે છે એને સમજી અને હું એને ન્યાય આપી શકું એ જ મારી અભિલાષા છે. જય જય ગરવી ગુજરાત.